જીતાલી ગામની પાયોનિયર હાઈસ્કૂલમાં ગણિતના પ્રશ્નનો જવાબ ન આપનાર વિદ્યાર્થીને કાનના ભાગે જોરદાર થપ્પડ મારતા વિદ્યાર્થીને કાનમાં ઈજાઓ પહોંચી હતી. વિદ્યાર્થીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઉછાલી ગામનો સુનિલ જીતાલી ગામે પાયોનિયર હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. શાળાના શિક્ષક હનીફભાઈએ સુનિલને પ્રશ્ન ન આવડતા બેરહેમીથી માર માર્યો, જેથી વિદ્યાર્થીને કાનમાં ઈજાઓ થઈ હતી. શાળા છૂટ્યા બાદ ઘરે પહોંચેલા સુનિલના કાનમાંથી લોહી નીકળતા પરિવારજનોએ પૂછપરછ કરતા હકીકત સામે આવી.
સાહેબને નહીં ભણાવવું હોય તો ઘેર મોકલી દેવો જોઈએ. આજે મારા છોકરાને જિંદગી બેકાર કરેલી છે.
શિક્ષક સામે તો તમે શું આગળના પગલાં લેશો?
શિક્ષણ સામે મારે એ જ જોઈએ કે મારે અન્યાય જોઈએ છે, એને છૂટો કરવો જોઈએ, એને સજા મળવી જોઈએ.
હનીફ સરે મને ઓપ્શન નહીં આવડ્યો તો મને પાંચ થાપડા માર્યા.
ભરૂચ સિવિલના તબીબના જણાવ્યા મુજબ વિદ્યાર્થીને કાનના ભાગે ઢોર માર મારવામાં આવ્યો છે. સુનિલને કાનના પડદાની બાજુની નળીમાં ઈજા પહોંચતા લોહી નીકળ્યું અને બાદમાં ઇન્ફેક્શન વધી ગયાનું ડોક્ટર જણાવી રહ્યા છે.
બ્લન્ટ ટ્રોમાને ગુજરાતીમાં ગેબી માર કહેવાય. બ્લન્ટ ટ્રોમા એટલે ગેબી મારથી શું છે કે અંદરના જે કાનના પડદા કે કોઈ પણ જેની કાનના જે નળી છે એમાં કોઈ પણ જગ્યાએ ઈજા થઈ છે જે પાકી ગયો છે.
લાંબે ગાળે કોઈ એને નુકસાન ભયજનક
એટલે સંપૂર્ણ સારવાર મળે તો કમ્પ્લીટ થઈ જશે, સંપૂર્ણ સારવારથી કમ્પ્લીટ આવી જશે.
શાળાઓમાં અવારનવાર વિદ્યાર્થીઓને મારવાની ઘટનાઓથી વાલીઓ પરેશાન છે. પરેશાન વાલીઓ સરકાર કડક કાયદાઓ અને નિયમો બનાવે તેમ ઈચ્છી રહ્યા છે અને આવા શિક્ષકને આકરી સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ભરત ચુડાસમા, VTV, Bharuch.